એનું નામ તુલસી એટલા માટે પડ્યું છે કે રૂપ રૂપનો અંબાર હતી, એની તુલનામાં કોઈ ના આવી શકે, એટલા માટે નામ તુલસી રાખ્યું છે. સૌંદર્યમાં સૌંદર્ય, અનુપમ સૌંદર્યવાળી સ્ત્રી હતી આ, એનું નામ તુલસી રાખ્યું. પૃથ્વીની ઉપર આવવાથી પ્રકૃતિ દેવી એવી સ્ત્રી બીજી કોઈ નહીં હોય કે જે આ તુલસી હતી. બધા જ લોકો માન અને સન્માન આપે, પણ એને ઈચ્છા થઈ કે મારે ભગવાનને ભજવા છે, મારે પરમાત્માને ભજવા છે. ત્યારે કહેવાય છે કે 1 લાખ વર્ષ સુધી એણે બદ્રીવનમાં જઈ અને તપ કર્યું છે. તુલસીના પ્રાગટ્યની કથા છે, વૃષભધ્વજ રાજાની એક કથા છે, એના ચરિત્રનું વર્ણન છે. શંખચૂડ નામનો અસુર તુલસીને પરણે, પણ પત્નીની જો એક સેવા હોય, પત્નીની એક ઉપાસના હોય, તો એ ઉપાસનાને લઈ અને પતિનું ક્યારેય અહિત ન થાય એવું વરદાન મેળવનારી એક સ્ત્રી એટલે આ તુલસીની કથા છે. બાપજી મને બતાવો આ તુલસીની કથા. ભગવાન નારાયણ કહે છે કે સાંભળો નારદ, વિષ્ણુના જ અંશમાંથી ઉત્પન્ન થયેલા એક દક્ષ સાવરણી મનુ પોતે પરમ પવિત્ર, કીર્તિમાન, પુણ્યશાળી એવા વિષ્ણુ ભક્ત હતા કે જેમણે ભગવાનની ખૂબ આરાધના કરી છે, ધર્મપરાયણ હતા. અને એને જે વંશ વારસાગત ચાલતો આવ્યો એમાં બરાબર એક વૃષધ્વજ નામનો એક રાજા હતો. પણ એને ભગવાન શિવ સિવાય કોઈનામાં પ્રીતિ નહીં. ન માતાજીને ભજે, ન બીજા કોઈ અન્ય દેવી દેવતાઓને ભજે, કોઈ ભગવાનનું નામ ન લે, માત્ર પરમાત્મા શિવ સિવાય કોઈનામાં ભક્તિ નહીં. પુત્ર કરતા પણ વધારે પ્રેમ ભગવાનમાં હતો એમને. બધા જ ભગવાનની પૂજાનો પરિત્યાગ કરેલો. એવો આ વૃષધ્વજ, અને એ વૃષધ્વજમાં તુલસીના કથાનો પ્રસંગ છે. એક વખતના સમયે અભિમાનમાં આવી અને ભાદરવા મહિનાની અંદર એ મહાલક્ષ્મીની પૂજા જ્યાં થતી હતી એ પૂજાની અંદર વિઘ્ન કરવા માટે જતો એ, અને એવા પ્રકારના પાપને લઈ માઘ મહિનાની અંજવાળી પંચમના દિવસે સમસ્ત દેવતાઓ દ્વારા વિસ્તૃત રૂપથી જે જાણવાવાળી સરસ્વતીનું જે પૂજા થાય છે એમનો પણ એને ત્યાગ કરવા દીધો, એનો પણ એને ત્યાગ કરી દીધો.
આવી રીતે બધા જ દેવી દેવતાઓની પૂજામાં બાધા નાખે, માત્ર શિવની પૂજા કરાવરાવે. અને એવામાં બરાબર એક વખતના સમય બન્યું એવું, વિષ્ણુ ભગવાનની પૂજાની જેણે નિંદા કરી એવા વૃષધ્વજ ઉપર ભગવાન સૂર્યનારાયણ દેવ કુપિત થયા અને એણે એમને શાપ આપ્યો કે તું એક વખતના સમયે શ્રી વિહીન થઈ જઈશ. શ્રી એટલે કે લક્ષ્મીજી, સંપદા વિહીન થઈ જઈશ. અને આ શાપને ભગવાન સૂર્યનારાયણે એને આપ્યો એટલે શાપને લઈ અને સંપદાથી વિહીન થાય છે. દેવતાઓ આપણા પર કુપિત થાય. જો અહીંયા એક વાત એ બતાવી, જો કે મહાપુરુષો તો કથામાં પોતે કહેતા હોય છે કે તમે શિવજીની કથા સાંભળવા ગયા હો ને તો શિવજી પ્રધાન છે, બરાબર છે, પણ તમારા હાથે અન્યત્ર કોઈ દેવોની ત્યાં નિંદા ન થઈ જાય એની કાળજી રાખવી. દાખલા તરીકે રામકથા સાંભળવા જઈએ તો આપણે કહીએ છીએ ને કે રામની જ્યાં કથા ચાલતી હોય ત્યાં હનુમાનજી હોય હોય ને હોય જ. કૃષ્ણની કથા સાંભળવા જઈએ ત્યાં કોણ હોય? બોલો, કૃષ્ણની કથા સાંભળવા જઈએ ત્યાં કોણ હોય? તમે કૃષ્ણની કથા સાંભળવા જાવ ત્યાં કોણ હોય કયો તો? એમ તો કયો અમે હોય એમ, એ નથી કહેતા, અમે હોય એ નથી કહેવું, બોલો. પણ રામની કથામાં જેમ હનુમાનજી હોય એમ કૃષ્ણની કથામાં ભગવાનના અંતરંગ સખા ઉદ્ધવજી મહારાજ પોતે હોય છે. કોઈ ભગવાનનું પ્રાધાન્ય વ્યક્ત કરવામાં કોઈ ભગવાનની નિમ્નતા વ્યક્ત નથી જાય એની ખાસ કાળજી વક્તાએ રાખવી પડતી હોય છે. કારણ કે જો હનુમાનજીની કથા હોય, રામજીની કથા હોય, હનુમાનજી બેઠા હોય તો ઘણા બધા શ્રોતાઓમાં એવા પણ હોય કે જે ભગવાન કૃષ્ણને માનતા હોય, પણ પરમાત્માની કથા છે એવું સાંભળી અને પોતે અહીંયા કથા સાંભળવા માટે ગયા હોય અને પછી એ જગ્યાએ રામની મહત્તા આપવા માટે થઈને જો કૃષ્ણને નાના બતાવવામાં આવે તો ત્યારે કૃષ્ણના ભક્તોનું મન દુભાય છે, એટલા માટે કૃષ્ણ પણ દુઃખી થાય છે. અહીંયા એ જ બન્યું કે શિવજીની પ્રાધાન્ય આપવા માટે થઈ લક્ષ્મીજીનો યજ્ઞ બંધ કરાવ્યો, સરસ્વતીની પૂજા બંધ કરાવી અને અંતે શાપનો અધિકારી બન્યો. શાપનો અધિકારી અંતે બને છે. તો એમાં આ તુલસીની કથા, તુલસીનો પ્રાદુર્ભાવ ક્યાં થયો? રાજા ધર્મધ્વજ અને પત્ની માધવી દેવી.
એક પ્રસિદ્ધ રાજા હતો અને એ ગંધમાદન પર્વત ઉપર ઉપવનની અંદર વિહાર કરતા હતા બેઉ. અને ઉપવનમાં અનેક પુષ્પોથી ભરેલા એ વૃક્ષો, વનસ્પતિઓ, ફળથી ભરેલા વનસ્પતિઓ, એકદમ રમ્ય એવું ઉપવન હતું કે જ્યાં માણસને બેસવું ગમે. આપણે સારો બગીચો જોઈએ નથી કહેતા કે ચાલો બેસીએ. હવે આપણે અહીં ખાલી રોડે બહાર નીકળે, સામે ડુંગરો જ છે ને તડકો છે ને આ નથી કાંઈ કોઈ જાતનું સુશોભન કર્યું, છતાં પણ આપણી આંખને ગમે એવું રમ્ય અહીંયા ઉપવન જેવું દેખાય છે આપણને. એવા જ પુષ્પોથી, એવા જ ફળોથી ભરેલા એ વૃક્ષો પણ ત્યાં હતા અને એનાથી એ સુંદર એવું ઉપવન દેખાતું હતું. અને એવા ઉપવનની અંદર માધવી દેવીએ ત્યાં ગર્ભને ધારણ કર્યો છે અને વિચરણ કરતા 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 એક સમય થયો અને એ સમયાંતરે માધવીએ કાર્તિકી પૂર્ણિમાના દિવસે ધર્મધ્વજની પત્ની માધવી એમણે પોતાને ત્યાં કાર્તિકી પૂર્ણિમાની તિથિએ શુક્રવારનો દિવસ હતો, એ શુભ દિવસ, યોગ બધું જ સરસ હતું અને એવાની અંદર લક્ષ્મીના અંશરૂપી એક કન્યાને એણે જન્મ આપ્યો છે. કન્યાને જન્મ આપ્યો, જન્મતાની સાથે જ આ દીકરી મોટી થઈ જાય દેવયોગે કરીને. અને જ્યારે એ દેવયોગે એ કન્યા મોટી થઈ તો એને વૈરાગ્ય લાગ્યો, એને થયો સંસાર નથી ભોગવવો, મારે ભગવાનની પૂજા કરવી છે. એનું નામ તુલસી એટલા માટે પડ્યું છે કે રૂપ રૂપનો અંબાર હતી, એની તુલનામાં કોઈ ના આવી શકે, એટલા માટે નામ તુલસી રાખ્યું છે. સૌંદર્યમાં સૌંદર્ય, અનુપમ સૌંદર્યવાળી સ્ત્રી હતી આ, એનું નામ તુલસી રાખ્યું. પૃથ્વીની ઉપર આવવાથી પ્રકૃતિ દેવી એવી સ્ત્રી બીજી કોઈ નહીં હોય કે જે આ તુલસી હતી. બધા જ લોકો માન અને સન્માન આપે, પણ એને ઈચ્છા થઈ કે મારે ભગવાનને ભજવા છે, મારે પરમાત્માને ભજવા છે. ત્યારે કહેવાય છે કે 1 લાખ વર્ષ સુધી એણે બદ્રીવનમાં જઈ અને તપ કર્યું છે. બદ્રીવનમાં જઈને કઠિન તપ કર્યું 1 લાખ વર્ષ સુધી. પંચાગ્નિને તપાવ્યો, પંચાગ્નિમાં બેસી અને પોતે ભગવાનની પૂજા કરે. અને આ તપસ્વીનીએ 20,000 વર્ષ સુધી ફળ ખાધા, જળનો આહાર કર્યો. ત્યાર પછી 30,000 વર્ષ સુધી માત્ર પત્તાઓનો આહાર કર્યો. 40,000 વર્ષ સુધી એમણે માત્ર વાયુનો પ્રહાર કર્યો અને 10,000 વર્ષ સુધી સાવ નિરાહાર રહી છે, કશું જ ન લયું. 1 લાખ વર્ષ સુધી આને એને ભગવાનની પૂજા કરી. અને મેં ગઈકાલે કહ્યું હતું કે યુગે યુગે આવરદાઓ નાની મોટી થતી જાય છે. સતયુગમાં બહુ આવરદાઓ મોટી હતી, એટલે તો ભગવાને આવીને ધ્રુવને રાજ્ય આપ્યું કે તને હું 36,000 વર્ષ સુધીનો રાજા બનાવું, જા. 36,000 વર્ષનું રાજ્ય આપ્યું ભગવાને.
એક પગે ઊભા રહી અને ભગવાન બ્રહ્માજીની એને ઉપાસના કરી છે. ત્યારે આટલું તપ કર્યું, 1,00,000 વર્ષ તપ કર્યું, તો ભગવાન આવ્યા. અને આપણને કળિયુગમાં ભગવાને વચન આપ્યું છે કે જે જીવાત્મા એક ક્ષણ માટે પણ મારું ભાવથી ભજન કરશે એને દર્શન દેવાની તૈયારી મારી છે. પણ એક પણ ક્ષણ માટે ભાવથી ભજન કરે તો, કારણ કે ભગવાનને ખબર હતી કે એક ક્ષણે દેહ છે મંદિરમાં, પણ મન તો મંદિરમાં નહીં જ લગાડે. હા, આપણું મન મંદિરમાં હોય જ નહીં. આપણે મંદિરમાં વહી ગયા હોઈએ, કદાચ મન મંદિરમાં હોય તો જીવ જોડામાં હોય, નહીં કોઈક લઈ જાય તો હજી નવા હમણાં જ લીધા છે.